હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં એક ટાણામાં ખાઈ શકાય તેવી મીઠી સેવઈ ખીર અથવા તો સેવઈ ખીર. તો તે માટે મેં અહીં 100 ગ્રામ જેટલી સેવ લીધી છે. તો આ સેવને હવે આપણે આ રીતે થોડીક ભાંગી લઈશું અને આ સેવને હવે આપણે ઘીમાં શેકી લઈશું. તો આપણે એક વાસણ લઈશું અને તેની અંદર 1 ચમચી જેટલું આપણે ઘી એડ કરી દઈશું. ઘી એડ કર્યા પછી ઘી ગરમ થાય ત્યાર પછી હવે આપણે તેની અંદર સેવને એડ કરી દઈશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેની અંદર સેવ એડ કરી દઈશું. મીડિયમ ગેસ પર હવે આપણે સેવને ઘીની અંદર સારી રીતે શેકી લઈશું. તો આપણે અહીં ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી કરીને આપણી સેવ બળે નહીં અને સારી રીતે આપણી સેવ શેકાઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણી સેવનો કલર પણ બદલાઈ ગયો છે અને ગોલ્ડન બ્રાઉન કલરની પણ થઈ ગઈ છે. આ સેવને આપણે વધુ શેકવાની નથી, કારણ કે આ સેવ શેકેલી તૈયાર જ આવે છે. તો આ રીતે આપણી સારી રીતે સેવ શેકાઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે તેની અંદર 500 લીટર ફૂલ ફેટ ક્રીમ દૂધ એડ કરી દઈશું, એટલે કે એક બાટલી જેટલું આપણે તેની અંદર દૂધ એડ કરી દઈશું. તો હવે આપણે તેને ગરમ કરવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. હવે આ સ્ટેજ ઉપર આપણે તેની અંદર અડધી વાટકી જેટલી ખાંડ આપણે તેની અંદર એડ કરી દઈશું. મેં અહીં અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે. જો તમે વધુ ગળ્યું ખાતા હોય તો તમે તેની અંદર વધુ ખાંડ એડ કરી શકો છો. તમે જેવું ગળ્યું ખાઓ તે પ્રમાણે તમે તેની અંદર ખાંડ એડ કરી દઈ શકો છો. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે તેને દૂધને ગરમ થવા દઈશું. દૂધ ગરમ થાય ત્યાર પછી હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલી ફ્લેવર માટે એલચી પાવડર એડ કરી દઈશું અને સારી રીતે બંને વસ્તુઓને આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણું દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં હવે આપણે આપણું દૂધ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એક વાટકામાં આપણે દૂધ કાઢી લીધું હતું, તે આપણે તેની અંદર 1 ચમચી જેટલી કોર્નફ્લોર પાવડર એડ કરી દઈએ. તમે અહીં મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તેની અંદર એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ અને પછી હવે આપણે તેને તેની અંદર એડ કરી દઈશું, જેથી આપણી ખીર એકદમ ટેસ્ટી બનશે, સ્વાદ આવશે અને એકદમ ઘાટી આપણી ખીર બનશે અને આપણી ખીરનો સ્વાદ એકદમ જ મસ્ત આવશે. તો આ રીતે આપણે તેને એડ કરી અને સારી રીતે આપણે તેને 1થી 2 મિનિટ સુધી ઉકળવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી ખીર એકદમ ઘાટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણી સેવઈ ખીર બનીને તૈયાર થઈ ગઈ. તો તમે ચોક્કસ એકવાર આ રીતે બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. ઉપવાસ કે વ્રતમાં આ ખીર ખાઈ શકાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.